એટલે હંધા કલાકારોને કવિઓને એને જવાનું. એટલે હેમુભાઈને મેં કીધું કે આપણે જવું છે ને, એટલે હેમુભાઈએ કીધું કે મારે દિલ્હી ટીવીમાં પ્રોગ્રામ દેવા જવાનું છે. એ વખતે કહે છે કે ડબિંગ કે એવું નહોતું થતું રેકોર્ડ, પણ ગાય એટલી ઘડી સંભળાય. એટલે હું પ્રોગ્રામ દઈ અને સુરેન્દ્રનગર આવે. હવે કે મોટા મોટા કલાકારો આપણે ભગત બાપુ, કવિશ્રી દુલાકાક, પિંગલસિંહભાઈ, લીમડી શંકરદાન, હવે આવા આવા કલાકારો બેઠા હોય, હવે એમાં અમારે તો બહુ વર્ણન કરીને વાત કરવાની ન હોય. એટલે કોઈએ લોકગીતનું કહ્યું હતું, કોઈ ભજનનું કહ્યું હતું. એટલે જે જેના વારા પ્રમાણે કોઈએ લોકગીત કહી જાય લોકગીત બોલી અને બેસી જાય, ભજન કહી આવે એ ભજન ગાઈને બોલી જાય. પછી હેમભાઈનો વારો આવ્યો, એટલે હેમુભાઈએ પહેલાં પહેલાં યુગમાં તું હતી પોપટીને અમે પોપટ રાય રાજા રામના, પોતરા ખંડમાં આંબલો પાક્યો ચૂડલે મારી સાથે, આ ભજનથી શરૂઆત કરી. હવે એ ભજન પૂરું કરી અને ભૈયા આવ્યા. પછી હંધાઈની વાહેથી ભગત બાપુ, આપણે કાગ બાપુ છે, એ તેજમાંથી આવે. એ કે હું આ કાગ બાપુના મોઢાના શબ્દો બોલું છું. કાગ બાપુ તેજમાંથી આવ્યા ત્યારે માયકમાં એટલું બોલ્યા કે આ ત્યારે વસ્તી ઓછી હતી ને, ઓછામાં ઓછું ત્રીસ હજાર માણાની મેદની બેઠી છે.
ઓહો,
એ ત્રીસ હજારની માલકો હેમુ ગઢવી દેખાય છે મને, બીજું કાંઈ એટલા કલાકારો અમે બેઠા છીએ, આમાં હંધાઈના હૃદયની માલકો હેમુ ગઢવી આવી ગયો છે. આ લાખાભાઈના મોઢાના શબ્દો હું તમને કહું છું.
વાહ, ક્યાં બાત,
આ હેમુભાઈના કઠિન તાકાત હાદે હેમુનું સાંભળીને થોકે ભેળા થાય, પછી કઠિનની મીઠું ક્યાંય અલગ તારી અંબા.
વાહ,
હેમુ ભેળી અલગ ગઈ ગયો ગળાનો રાગ, બાકીના બકવાટ કે હવે કરવા રહ્યા કાગડા.
હા હા,
હા એમ. પછી અમારે હરિભાઈ કરી અને છે ઓલી જૂની રેકડું રાખતા, એની રેકડમાં મેં વાંચેલું છે કે હેમભાઈનો દિલ્હીમાં પ્રોગ્રામ અને એ ટાણે જવાહરલાલ નહેરુ અને ડૉક્ટર ઝાકીર હુસેન ખાન નીકળેલા, એ પોણી બે કલાક થંભી ગયા જઈને.
હા,
આ હેમુભાઈના કઠની મીઠી
ક્યાં બાત,
હા લખેલી, હજી હું તમને સાપે લાગશે તે પડે.
ઓહો, કેવી તાકાત હશે સુરની, હે દુલાકા.
હા હા, એટલે એ સુરમાં કોઈ અલૌકિક તાકાત હતી ભાઈ. એ બોલે દે અને ગાયને વૈયા ગયા હોય. હવે તો થોડુંક રેંકડું જૂન્યું થયું છે, બોલ્યું છે, નકર એ વેણ તમારી આગળ તરવર્યા કરે. એ વેણ જેમ તમને ઘૂમતું ન હોય એમ લાગે.
એનું શું કારણ છે ગુણાકાર?
એવી મીઠાશ હતી. અને અમુક અમુક માણસને મેં રટન થઈ જતા જોયેલા છે ભાઈ. હા, હેમુભાઈ હવે તો જો એ કડી નથી આવતી, નકર પહેલાં એ મેં સાંભળેલું છે કે સાંધો ઉગ્યો શોખમાં ઘાયલ, સાંધો ઉગ્યો શોખમાં એટલે રીડા હૈણ્યો હાથમી હલાર. આ કડીની માણસ રટન થઈ જતા, એ હોત ગાવા મળતા, ભલે હાથનો એનો હાલે હોય ઢબી, પણ સાંધો ઉગ્યો ઘાયલ શોખમાં, સાંધો ઉગ્યો શોખમાં એ લેરીડા હૈણ્યો હાથમી હલાર શહેરમાં ભાઈ. અને ખરેખર હું તમને કહું કે એ ચિત્ર ખડું થઈ જતું હોય, આવી હેમભાઈની મીઠી બને એને કષ્ટની તાકાત હતી.
ગજબ કહેવાય.
ગજબ.
આવું છે કોકો વાતળિયું વગતાળિયું જણ જણ જુજવ્યું.
ત્યાંથી ભટ્ટ સાહેબને મોઢેથી મેં સાંભળેલું છે
હા,
એ કે આવો કલાકાર હજાર વર્ષે એક મળે.
કોણ એમ કહેતું હતું?
ચંદ્રકાંતભાઈ ભટ્ટ.
ચંદ્રકાંત ભટ્ટ.
મને થોડોક પોરો છે, કારણ કે હેમુભાઈને હું લઈ આવ્યો છું એટલે હું નિમિત્ત બન્યો છું.
હા,
શેણી વિજાનંદ નાટક એના મામાની કંપનીમાં ભજવતા હતા અને મેં સાંભળ્યા, મને એમ થયું કે આ માણસ રેડિયમ આવ્યો હોય તો ગજબ કરી નાખે. એટલે હેમુભાઈ પહેલી તો ના પાડી હતી, પણ પછી એના મામાને મેં કીધું કે આ છે ને તમે જેટલી ઘડી ગાહો એટલી ઘડી સાંભળજો, પછી ભયું જાહે, ઓલું કાયમી રહે. એમ કરી અને હું હેમુભાઈને લઈ આવ્યો હતો. એટલે હેમુ કે હું તો એમ કહું છું, બધું હું કહું, પણ હેમુ જન્મો નથી અને અત્યાર સુધીમાં હજી બહુ જલમતા વાર લાગશે, ટૂંકામાં હજાર વર્ષ વ્યા જાય. આ ભટ્ટ સાહેબ બોલ્યા, મેં સાંભળ્યું છે.
વાહ, સહી વાત. ઈ કયા પ્રકારનો સુર હશે ગુણાકાર આપણે આમ વિચારીએ?
હવે હું એમ કહું ભાઈ, કારણ કે સૂર્યની અલૌકિક તાકાત હતી ભાઈ, એની મીઠાશ, એની અલગ ગાણું.
તમે એના ઢાળમાં ઘણી વખત દુહા પરફેક્ટ એમ જ લાગે કે ઈ આમ ઈ અલગથી એમ એકાદો દુહો સંભળાવો ને.
એમ હા,
હા, નીચા સુરે તમને ગમતો હોય.
પણ ધરતી ધરતી જોન કોરટ જગ જૂની ગઢ જૂનો ગરનાર, પણ ત્યાં તો ખાવજડા ખાવજડા જોન ક્યાં જળ પીવે, એ એના નમણા જોન નરને નારી.